ઉત્તરાખંડમાં ભારે વરસાદના પગલે તબાહીના દ્રશ્યો સામે આવ્યા. હરિદ્વારમાં સુખી નદી તોફાને ચડતા પૂરના પાણીમાં એક ટ્રક ફસાઈ હોવાનો દાવો એક વિડીયોમાં કરવામાં આવી રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે ગાંડીતુર બનેલી નદીનો ભયાનક પ્રવાહ ગણતરીની મિનિટોમાં આખે આખા ટ્રકને તાણી જાય છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોઈ શકાય છે કે નદીનું પાણી ટ્રકને ખેંચી રહ્યું છે. સ્થાનિકોનો દાવો છે કે આ ટ્રક કાવડ યાત્રીઓનો હતો, જે સુખી નદીના પૂરના પ્રચંડ પ્રવાહમાં તણાઈ ગયો. ઉલ્લેખનીય છે, ઉત્તરાખંડમાં મુશળધાર વરસાદ શરૂ થયો છે. સ્થિતિ એવી છે કે ચારધામ યાત્રા પર આવતા લોકોને સલામત સ્થળે રહેવા સૂચના આપવામાં આવી છે. રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદના કારણે ભૂસ્ખલન, વાદળ ફાટવા અને નદી નાળાઓ ભરાઈ જવાના અહેવાલ છે.